લોકસભા ચૂંટણી 2024ને લઈ તમામ રાજકીય પક્ષોએ હવે કમર કસી છે. તમામ પોતપોતાની તૈયારીઓમાં લાગી ગયા છે, ત્યારે ગુજરાત ભાજપ પણ 22 જાન્યુઆરી બાદ લોકસભા ચૂંટણી કાર્યાલય શરૂ કરશે. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. આગામી લોકસભા 2024ની ચૂંટણીને લઈ તમામ રાજકીય પક્ષો દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. તારીખ 22 જાન્યુઆરીથી ગુજરાતમાં ભાજપ દ્વારા ચૂંટણી કાર્યાલય શરૂ કરવામાં આવશે. તેમજ 23 જાન્યુઆરીથી એક સાથે 26 લોકસભા ચૂંટણી કાર્યાલય શરૂ કરાશે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. જેપી નડ્ડાના હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી ચૂંટણી કાર્યાલય શરૂ કરાશે. પ્રદેશ ભાજપ દ્વારા લોકસભા ચૂંટણીની તૈયારીઓ આરંભી દેવાઈ છે. ઉમેદવાર જાહેર થાય તે પહેલા ભાજપ ચૂંટણી કાર્યાલય શરૂ કરશે. ગાંધીનગર લોકસભા ચૂંટણી કાર્યાલયનો પણ પ્રારંભ કરાશે. મોદીની ગેરંટી સ્લોગન ઉપર ભાજપે ચૂંટણી લડવાનો નિર્ણય કર્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ચહેરા ઉપર લોકસભા ચૂંટણી લડશે. લોકસભાની ચૂંટણીને લઈ અમદાવાદમાં યુવા કોંગ્રેસની તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે. શહેરના યુવા કોંગ્રેસના ચાર ઉપપ્રમુખોને ઝોન સ્તરની જવાબદારી સોંપાઈ છે. પ્રદેશ મંત્રી અને મહામંત્રીની 33 જિલ્લાના શહેરના પ્રભારી તરીકે પણ જવાબદારી સોંપાઈ છે. સાત લોકસભાની બેઠક માટે વિશેષ પ્રભારીઓની કરવામાં આવી છે જાહેરાત. આગામી તારીખ 24 મે યુવા કોંગ્રેસની કારોબારી બેઠક પણ યોજાવાની છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.